ગઈકાલે ઝાડેશ્વર ગામની અંદર બૌડાની નોટિસ એક આદિવાસી પરિવારના શ્રમજીવી પરિવારની અંદર આપવામાં આવી અને એ જયાબેન વસાવા આજે જે પ્રાથમિક માહિતી મળી એના આધારે સિવિલ હોસ્પિટલ ભરૂચમાં ઝેરી દવા પી અને આપઘાત કરવાનો પ્રયત્ન એમણે કરેલો છે. એમના સગા સંબંધીઓ જે અહીંયા હાજર છે એમની પ્રાથમિક પૂછપરછ કરતા અને સિવિલની જે કેસ ડાયરી છે એ કેસ ડાયરીની જે માહિતી મેળવી એના આધારે ઝાડેશ્વરની અંદર ભાજપના આગેવાનો દ્વારા તેઓને બૌડા મારફત નોટિસ આપી અને શ્રમજીવી પરિવાર ઉછીના પાછીના રૂપિયા ભેગા કરી અને જે જગ્યા ઉપર 30 વર્ષથી ત્યાં ઝૂંપડું બાંધીને રહેતા હતા અને એ ઝૂંપડું પડી જવાથી એમણે હાથ ઉછીના પૈસા લઈને એક મકાન કાચું બનાવવાનો પ્રયત્ન કર્યો અને જે બૌડાએ નોટિસ આપી એ વાત ગઈકાલે પણ અમારા ધ્યાનમાં આવી અને સોશિયલ મીડિયા મારફત આજ ભારતીય જનતા પાર્ટી જે આદિવાસી સમાજ ઉપર અન્યાય કરે છે એનો જ એક દાખલો ગડખોલ ગામની અંદર જે ભાજપના કાર્યકર છે અને ત્યાં નરેન્દ્ર મોદીનું સ્ટેચ્યુ મૂકી ગેરકાયદેસર બાંધકામ કરી દીધું. એટલું જ નહીં પણ એનું લોકાર્પણ પણ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે કરાવી દીધું. ત્યારે બૌડા ઊંઘમાં ઝડપાયું અને આ વાત જ્યારે બહાર આવી ત્યારે બૌડાએ માત્ર એનો ખુલાસો માગ્યો છે. ત્યારે એક તરફ આ આદિવાસી શ્રમજીવી પરિવાર જે શ્રમ કરીને ઘરકામ કરીને પોતાના પૈસાની બચત કરીને જે મકાન બનાવેલું હતું એ મકાનને અટકાવવા માટેનો જે પ્રયત્ન ભાજપના આગેવાનોના ઇશારે કર્યો છે. ત્યારે જે અત્યારે દવા પી જનાર જયાબેન છે એ હાલમાં એમને મળવાનો પ્રયત્ન કર્યો પણ એ બેહોશ હાલતમાં છે, એમને ભાન નથી અને એના કારણે વધુ પૂછપરછ થઈ શકી નથી. પરંતુ એમના જે સંબંધીઓ છે એના જણાવ્યા પ્રમાણે કંઈક એવું અજુગતું બન્યું છે અને એના કારણે એવો પોલીસ ફરિયાદ કરવા માટે સી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગયેલા અને ત્યાંથી એમને પોલીસ દ્વારા ફરિયાદ લેવાનો ઇનકાર કરી દેતા આ પગલું ભરવામાં આવેલું છે એવી પ્રાથમિક માહિતી મને અત્યારે મળી છે. આ બાબત ખૂબ ગંભીર બાબત છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આદિવાસી સમાજ ઉપર, ગરીબ સમાજ ઉપર કચડાયેલો જે વર્ગ છે એને દબાવવા માટેનો સરકાર તો પ્રયત્ન કરે જ છે, પણ તેની સાથે સાથે એના જે કાર્યકરો છે એ કાર્યકરો પણ સત્તાના જોરે પ્રયત્ન કરે છે અને આદિવાસી સમાજને અન્યાય કરી રહેલા છે. એની સામે આ સમાજ ક્યારેય ચૂપ નથી બેસવાનો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનેક આદિવાસીઓ, એસસી એસટીના ઉપર અત્યાચારના ગુનાઓ રેકોર્ડ બ્રેક બનતા જાય છે અને સરકાર માત્ર સુરક્ષાની વાતો કરે છે, ત્યારે સરકારે જાગવાની જરૂર છે. આ બાબતની ગંભીર તપાસ હાથ ધરીને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આ કેસની બનાવી અને એસપી સાહેબને હું વિનંતી કરું છું કે આના માટે ઝીણવટભરી તપાસ કરી અને જો શક્ય હોય અને લાગે એમ હોય તો 306ની કલમ જે તે જવાબદાર અધિકારીઓની સામે નોંધવા માટેની મારી માગણી છે. જો આ અંગે પોલીસ ભીનું સંકેલવાનો પ્રયત્ન કરશે તો કોંગ્રેસ ચૂપ બેસવાની નથી. કોંગ્રેસ જરૂર પડશે તો આંદોલન કરશે. આવતીકાલે આ અંગે જો આજે જ નિર્ણય ન થાય તો જરૂર પડે તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે પણ મારે વાત થઈ છે અને ધરણાનો કાર્યક્રમ પણ આ મુદ્દા ઉપર આપવાનો થશે તો આવતીકાલે આપવામાં આવશે.
પ્રથમ દ્રષ્ટિએ તમને કેવું લાગે છે? પ્રથમ દ્રષ્ટિએ કોની પર ગુનો બની શકે છે? અત્યારે જે દવા ઘટઘટાવી લીધી છે એને લઈને દુષ્પ્રેરણાનો ગુનો કોની પર બને છે?
આ તપાસનો વિષય છે અને પોલીસે ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ, પણ પોલીસ ઇન્વેસ્ટિગેશન કરવામાં કચાશ રાખી રહેલી છે એવું સ્પષ્ટ પ્રાથમિક દ્રષ્ટિએ મને માલુમ પડે છે. એટલા જ માટે હું આ જિલ્લાના પોલીસ વડાને વિનંતી કરું છું તમારા માધ્યમથી કે આ કેસની ઝીણવટભરી તપાસ થાય અને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવીને આ બનાવની તપાસ હાથ ધરી અને જે જવાબદાર અધિકારીઓ હોય એની સામે જે લાગુ પડતી કલમો હોય, 306 હોય તો પણ એ દાખલ થવી જોઈએ.